મારા નળકંઠે રહેવું લ્યા અને ડાલડી મારા માફા ઉતરેલા છે અને નથાપુરાના ઘેર મારો બેહણો છે. ખવડાના રબારી બેતાલીસ પિસ્તાલીસ દાડા થઈને દુનિયામાંથી ભેખડ પાડું ને મારું નામ માતા ના કહેવાય. જય હું લેબારી જીવનની માતા બોલું છું રબારી. જો ભગવાન લાજ રાખશે ભાઈ. હું પૂછું ભાઈ કે બેતાલીસ પિસ્તાલીસ દાડા થઈને ભેખડ ના પાડું મારું નામ માતા નથી, પણ આવા ને આવા રેજો બદલાતા નહીં એવું માતા બોલું છું. મારા રૂપિયાની માયા મિલકતની ભૂખ નહીં ભાઈ, એવું માતા બોલું છું ભાઈ. રબારી હું નથા કુરાની માતા છું ભાઈ. જય પ્રભુ લાજ રાખશે દરેકની ભાઈ. ગોમો ગોમોના રબારીઓ મારા જોડી માપ છે, મારા દેવ જોડી ભરતભાઈ. બો તોલ ના તોલું માપું ના રાખું તો દુનિયામાં ફૂલા મને કોઈ ગોઠ નહીં ભાઈ, એવું મારો દેવનો રોગ કે છે. પણ તમે હાવ હાચા થઈને આવો અને ઘડી બે ઘડી ભગવાનની ભેડી થઈ અને આવું ને મારું માપ તમારું વતેડું સાચું હોય તો એમાં આગુ પાછું કરવાની હું પૂછું ભાઈ કે જાઓ ભગવાન લાજ રાખશે ભાઈ વિશાલ. હું નથા કુરાની માતા પેટ ભરીને આ વસ્તીને ના મોણહોને ખમા કુશું વાકુ રાજુ હોબળ ફુલાભાઈ બેચરવાળાના ખટોણો કોબડીના ખટોણો ગોમો ગોમોના રોમ પેટ ભરીને મારો પ્રભુ દરેકની લાજ રાખશે. હું સિકોતર ધોણું છું દરજી તાળા વીસ બાવીસ થાય બાર લાખ આવું કે અઢાર લાખ રૂપિયા આવશે.
હા માં. હા માં.
શું જો ધર્મીન પૂછો આપવાના છે?
હા.
હા
બાપુ બાપુ.
પગાર હું લેબા નથાનું દેરું ધોણું છું. હું કુશું ભાઈ?
હા માં, ખરું ખરું, હાચું.
સાચું કુશું ને ભાઈ?
હાચું હાચું માં. હાચું માં.
ફુલાડિયા બાપુ, આ પેલી ભરપૂર નિંદર મોહતી ના કોક સેવા કાઈ ન મના કગર્યું વિશાલ બે કરીને જાજેલી છું.
જો ભાઈ
હા માં.
ભાઈ ઊંઘુની.
જા ભાઈ, એવું મને ખબર હોય ભુવન તો નહીં કીધું ને?
ના ના માં.
હા તો અઢાર વીસ દાડા થઈને બાર લાખ કે અઢાર લાખ રૂપિયા તારા આપવાના છે.
ના ના. હા માં, હાચું.
સાચું છે ને?
હાચું હાચું માં.
લેવા ના જવું તો હું લેબા ભુવાની માતા નથી એવું સિકોતર બોલું છું, જાહરાજ બોલું છું.
હા માં.
સમગાઈનો વાયદો જતો રહ્યો જતો રહ્યો એવું લેબા ભુવાની માતા બોલું છું.
હા માં.
જા પૂરું ના કરું તો મારું નામ માતા નથી. ભરતભાઈ હું ધૂણું ને એક બોલું ને એકવી ના બોલું તો મારું નામ માતા નથી.
હા માં. હા માં.
હું એટલે મારા વકડે મારો પ્રભુ હારફેર કરશે નહીં. જાઉં, મારો પ્રભુ દરેકની લાજ રાખશે ભાઈ. અને મારો જાહરા સિકોતર નો રોમ દરેકની પત રાખશે ભાઈ. એ પ્રભુ દરેકની લાજ રાખશે ફુલા. તમારો વિશ્વાસ છે, તમારું વતેડું સાચું છે તો દોડીને તમારી જીત કરી આલ્યો ભાઈ. તો ભગવાન દરેકની પત રાખશે ભાઈ.